આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. કાંકરેજ તાલુકાના આગણવાડાથી કસલપુરા જતો રસ્તો બિસ્માર હાલતમાં. કાંકરેજ તાલુકાના આગણવાડાથી કસલપુરા જતા રસ્તો બિસ્માર હાલતમાં. છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ રસ્તાનું કામકાજ થયેલ નથી. ઊંચા કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. ગામમાં છેલ્લા કેટલાય સમયથી એકસો આઠ આવતી નથી ને કોઈ મહિલાને પ્રસૂતિ હોય ત્યારે આ ગામવાસીઓને ખૂબ જ તકલીફ પડે છે. કસલપુરા ગામમાં રેતની લીઝો પણ ત્રીસ જેટલી આવેલી છે અને રોજની આ રોડ પર અંદાજે ચારસો ટ્રકોની અવરજવર થાય છે અને ટ્રકો ખુલ્લે આમ રીતે ભરી દઈને દોડી રહી છે. ટ્રકો પર કોઈપણ જાતનું મેણીઓ કે તાડપત્રી ટાંકવામાં આવતી નથી અને આ રેત આજુબાજુના ખેતરમાં ઉડે છે અને ઊભા પાકને નુકસાન પહોંચાડે છે. તેનાથી ખેડૂતો પણ ત્રાહિમામ પુકારી ગયા છે અને ગુજરાત સરકારનો દાવો છે કે કોઈપણ ગામ રોડ વંચિત રહી ન જાય. આ આંગણવાડાથી કાસલપુરાનો રોડ કેમ આશરે પંદરથી વીસ વર્ષ બન્યો નથી? તે રોડ બનાવવામાં કયો ગ્રહ નડે છે? અને કસનપુરા ગામની મીડિયા મિત્રોએ મુલાકાત લીધી અને ગામ લોકો રોષે ભરાયેલા દેખાતા હતા અને ચૂંટણીનો બહિષ્કાર કરવાના મૂડમાં હતા. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી ન્યૂઝ.